ધોરાજીમાં ગેરકાયદેસર હોર્ડિંગ્સ લાગતા હોવાની ફરિયાદો ઉઠી છે, જેમાં ધોરાજીમાં નભીરાજ બ્લુ સ્ટાર રોડ સહિતના વિસ્તારમાં લાગેલા છે. આ હોર્ડિંગ્સ પાલિકાની પરવાનગી વગરના લાગ્યા હોવાના આક્ષેપો થયા છે.
મારું નામ આશીષભાઈ જેઠવા, ધોરાજી સામાજિક કાર્યકર. આજે ધોરાજીમાં અનેક વિસ્તારોમાં અને બજારોમાં જે ગેરકાયદેસર હોર્ડિંગ લગાડેલા છે એ હોર્ડિંગોને તાત્કાલિક દૂર કરવા જોઈએ. અમુક હોર્ડિંગો તો એવા છે કે ટ્રાફિકની સમસ્યાને સમસ્યા પણ બને છે, લોકોને આવવા જવામાં પણ તકલીફ થાય છે. એવા ટ્રાફિકના વિસ્તારોમાં જે હોર્ડિંગ લાગેલા છે, એટલે જે ગેરકાયદેસર હોર્ડિંગો લાગેલા છે એને જવાબદાર તંત્રો દ્વારા કાયદેસરની કાર્યવાહી કરીને તાત્કાલિક દૂર કરવા જોઈએ અને જે ગેરકાયદેસર જે હોર્ડિંગો લગાડે છે એના ઉપર તંત્ર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
રાહદારીઓને અવર જવર માટે કેવી તકલીફ?
રાહદારીઓના અવર જવરમાં અમુક વિસ્તાર છે, મેઇન બજાર છે કે અમુક એવા રોડ છે જે જાહેર માર્ગ ઉપર ત્યાં વચ્ચોવચ લગાડેલા છે, જેથી કરીને લોકોને ટ્રાફિકમાં પણ અવર જવરમાં પણ તકલીફ થાય છે, તાત્કાલિક હટાવવો જોઈએ અને જે ગેરકાયદેસર હોર્ડિંગો મારે છે એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.